ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ વહીવટી તંત્ર એલર્ટ મોડમાં છે. જન્માષ્ટમીમાં યોજાનાર લોકમેળા માટે આકરા નિયમો બનાવાયા છે. યાંત્રિક રાઇડના ટેસ્ટ રિપોર્ટ બાદ વીજ કનેક્શન આપવામાં આવશે. તહેવાર દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તંત્ર એલર્ટ છે. જેમાં સૌરાષ્ટ્રનો લોકમેળો રાજકોટના રેસકોર્સ મેદાનમાં જ યોજાશે તેવો તંત્રએ નિર્ણય લીધો છે. ત્યારે રાઇડ ધારકોએ કલેક્ટર સાથે મિટિંગ કરી અને નિયમોમાં ફેરફાર કરવા માટે રજૂઆત કરાઈ. રાઇડ ધારકે જણાવ્યું કે સરકારમાંથી એસઓપી બનાવવામાં આવી છે, પરંતુ આ એસઓપીમાં 3થી 4 ફેરફાર કરવામાં આવે તેવી રજૂઆત. આ નિયમ મુજબ મેળાનું આયોજન કરવામાં આવે તો લાખો લોકોની રોજીરોટી પર અસર થશે અને rajkot સહિત Gujarat ના મેળાઓ પણ બંધ થઈ જશે.
એ કાલે કલેક્ટર સાહેબ સાથે મારી આજે મિટિંગ હતી કે કાલે ઓક્શન, પણ મારી જે રજૂઆત પહેલાં મેં કરેલી છે એસઓપી માટે કે એસઓપીની અંદર ચેન્જિંગ, ભાવ વધારો, પછી સોલ્ટ રિપોર્ટને એ બધું તમામ વસ્તુ મેં લેખિતમાં આપેલી છે કે આ વસ્તુ અમારાથી થઈ શકે એમ નથી. એના માટે આજે અમને બોલાવ્યા હતા અને ફરી રજૂઆત મેં કરી ત્યારે સાહેબે કીધું કે ભાઈ, આ સરકારનો નિયમ છે, અમારો કોઈ પર્સનલ નિયમ હોતો નથી. આ નિયમ ઉપર સરકારમાંથી એસઓપી બનીને આવી છે, એ એસઓપીનો અમલ તમારે કરવાનો છે. એટલે એ એસઓપી અમે કોઈ સંજોગોની અંદર એની અંદર જે નિયમો છે એ કોઈ પણ સંજોગોમાં Gujarat ની અંદર કોઈ પણ મેળાવરો કે કોઈ પણ ઓર્ગેનાઇઝર પૂરા કરી શકે એમ નથી. આજે સાહેબે અમને બહુ સારી રીતે સાંભળ્યા, કલેક્ટર સાહેબે, અને એની રજૂઆત, અમારી જે રજૂઆત હતી એ પણ બહુ સારી રીતે સાંભળ્યા. પણ આ ગાઈડલાઈન જે છે એ ઉપર સરકારમાંથી આવેલી છે, એટલે એની અંદર કોઈ ચેન્જિંગ થઈ શકે નહીં. એટલે હવે માનનીય મુખ્યમંત્રી સાહેબ તેમજ માનનીય ગૃહમંત્રી સાહેબ ને અમે એવી નમ્ર અપીલ અને નમ્ર વિનંતી કરશું કે આની અંદર લાખો હજારો માણસોની રોજીરોટીનો સવાલ છે, તેમજ Gujarat ની અંદર ધાર્મિક મેળાઓ તેમજ મનોરંજન મેળાઓ જો આ એસઓપી રહેશે તો હું માનું ત્યાં સુધી બંધ થઈ જશે અને લાખો માણસોની રોજીરોટીનો સવાલ આમાં આવીને ઊભો છે.
જામનગરમાં નો હોકિંગ ઝોનની અમલવારી લઈને તંત્રની ઉદાસીનતા પ્રત્યેના વિરોધના સમાચાર સામે આવ્યા.